ગુનેરી ખાતે ચાલી રહેલ સનાતની ચાતુર્માસનું આવતીકાલે સમાપન. આદિકાળથી ચાલતી આવતી ચાતુર્માસ પરંપરા ભગવાન શ્રીરામ તેમજ ઋષિ મુનિઓએ પણ ચાતુર્માસ કર્યા. દયાપર લખપત તાલુકાના ગુનેરી ગુફા ખાતે જિલ્લામાં સૌપ્રથમ વખત આઠ જુલાઈથી શરૂ સનાતની ચાતુર્માસ ઉજવણી અંતર્ગત યોજાયેલ શિવ મહાપુરાણ કથાના કારણે ગુનેરી ગામ સાથે સમગ્ર કચ્છ જિલ્લો ધન્ય બન્યો છે તેમ જણાવાયું. કથાના સાતમા દિવસે લેટે હનુમાન પ્રયાગરાજ વાઘંબરી મઠના પીઠાધીશ્વર બલવીર ગિરિજી મહારાજે જણાવ્યું કે દેશના સરહદીય વિસ્તારમાં ગુનેરી ગુફાના મહંત દિગંબર અશોક ભારતીજી મહારાજ અને રાષ્ટ્રીય મહાકાલ સેના સંસ્થાપક દિગંબર ખુશાલ ભારતીજી મહારાજ દ્વારા સનાતની ચાતુર્માસની ઉજવણીથી કુંભમેળા જેવો માહોલ જોવા મળ્યો છે. ચાતુર્માસ વૈદિક પર્વ અનંતકાળથી થઈ રહ્યો છે. ભગવાન રામચંદ્રજી તેમજ ઋષિઓએ પણ ચાતુર્માસ કર્યા. ખુશાલ ભારતીજી મહારાજે ગુનેરીની ભૂમિ પર ઉદય નંદગીરી મહારાજ જેવા સાધુએ ડુંગર કોતરી અલૌકિક ગુફાનું નિર્માણ કરી રામેશ્વર મહાદેવની સ્થાપના કરી છે. સમગ્ર ગુજરાતમાં બીજો તેમજ કચ્છમાં સૌપ્રથમ વખત ગાળેલ ચાતુર્માસ પોતાનો આ સોળમો ચાતુર્માસ સંતો તેમજ અહીંના લોકોથી પૂર્ણ થયો છે. તે સાથે તેમણે જણાવ્યું કે આપણે મનુષ્ય દેહ મળ્યો છે ત્યારે સત્કર્મોનું ભાથું ભરી લેવું જોઈએ. અહીં ચાલી રહેલ મા બગલામુખી તેમજ શિવ મહાપુરાણ કથા સાથે સનાતની ચાતુર્માસ ઉજવણીનું આવતીકાલે સોમવારે સમાપન થશે. કથાના સાતમા દિવસે રાજસ્થાન મેવાડ શ્રી શંભુ દસનામ પંચનાથ જૂના અખાડ સાંગવા ધૂણીના મહંત દિગંબર પૂજ્ય રાજપુરીજી બાબા, કબૂતરવાલે બાબા, પુનરાજપીર સંસ્કારધામ લીફરીના પૂજ્ય હરિસંગ દાદા, ચાતુર્માસ મહાકાલ સર્વ સમાજ સેવા સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ મહંત રઘુનાથ ગિરિજી મહારાજ સહિત મોટી સંખ્યામાં સંતો, આગેવાનો તેમજ લોકોએ કથા શ્રવણ સાથે બા બગલામુખીના દર્શનનો લાભ લીધો. પશ્ચિમ કચ્છ દસનામ ગોસ્વામી સમાજના સહયોગથી ચાલી શિવ મહાપુરાણ કથા સાથે અહીં ચાલતા આ ધાર્મિક મહોત્સવ કાર્યક્રમનું આયોજન વ્યવસ્થા નિત્ય શિવ નિરંજન દેવ ગુફા સમિતિના સેવક સભ્યો દ્વારા સંભાળવામાં આવી રહી છે. કાર્યક્રમનું સંચાલન દીપક રેલોન દ્વારા કરવામાં આવ્યું. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.